મમ્મી, કંઈક બનાવો.
શું બનાવું? તો ચાલો, આજે આપણે બનાવીશું આકાશની ફેવરિટ સૂકી ભાજી બટેટાની. સૌને જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. ચાલો, બનાવવાનું ચાલુ કરીએ. આજે ફટાફટ થઈ જાય ને એવી રીતે બનાવશું. આખા બટેટા બાફતા અને છાલ ઉતારતા વાર લાગે, એટલે આવી રીતે છોલી કટકા કરીને સીધા બાફીને જ બનાવશું. ફટાફટ થઈ જાય સરસ. આ સૂકી ભાજી તો બધાને બહુ ભાવે. હાલ, આને મેં ધોઈને તૈયાર કરી લીધા છે. હવે એને બાફવા નાખી દઈએ આપણે. એમાં નિમક નાખી દઈએ બાફવામાં. આ બે સીટીમાં જ બફાઈ જાય સરસ. હવે બટેટા બફાઈ ગયા છે, પાણી કાઢી નાખીએ. તો સરસ બફાઈ ગયા છે. હવે આની આપણે બનાવશું સૂકી ભાજી. ચાલો, હવે આ તેલ આવી ગયું છે, આપણે સૂકી ભાજીનો વઘાર કરીએ. આ હિંગ અને આ લીમડાના પાન, આ હળદર, આદુ મરચાં, ગરમ મસાલો નાખીએ.
આ લાલ મરચું પાવડર. આપણે રોટલી સાથે ખાવી હોય તો આવી ચટણીવાળી તીખી કરાય અને વાર તહેવાર રહ્યા હોય તો તીખાની ભૂકીવાળી હળદર મીઠાવાળી સૂકી ભાજી કરાય. અત્યારે જમવા ભેગી ખાવી હોય રોટલી ભેગી એટલે તીખી ભાવે. હવે એમાં બટેટા નાખી દે, જે સ્વાદ અનુસાર મીઠું. બાફવામાં થોડુંક નાખ્યું હતું એટલે લીંબુનો રસ. આ સૂકી ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. ગેસ કરી દે બંધ. હવે નાખી દે ધાણા ભાજી. જો તીખી ને તમતમતી સૂકી ભાજી રોટલી ભેગી ખાવાની બહુ સરસ મજા આવે છે. તમે પણ બનાવજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
To being dead, been stabbed in the back bed. I'll show you what happens. Pass me the mic and I'll show you with action. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own.